તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. ચૈત્રી નવરાત્રીના આઠમના દિવસે સુરતના મંદિરોમાં ભક્તોનો ધસારો જોવા મળી રહ્યો છે. આજે ચૈત્રી નવરાત્રીની આઠમ છે. પાર્લે પોઈન્ટ પર આવેલા અંબિકા નિકેતન મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. તો માતાજીને અદ્ભુત શૃંગાર કરવામાં આવ્યો છે. મંદિરમાં પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. તો ચૈત્રી નવરાત્રી ચાલી રહી છે ત્યારે આજે આઠમ છે અને તેને લઈને માઈ ભક્તોમાં ભક્ત માઈ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવાઈ રહી છે. પાર્લે પોઈન્ટ પર આવેલ અંબિકા નિકેતન મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. તો માતાજીને અદ્ભુત શણગાર કરવામાં આવ્યો છે. Surat સહિત રાજ્યના જે પણ શક્તિ મંદિરો છે ત્યાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે અને કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવતું હોય છે આઠમના દિવસે. ત્યારે ચૈત્રી નવરાત્રી ચાલી રહી છે. પાર્લે પોઈન્ટ પર આવેલા અંબિકા નિકેતન મંદિરમાં ભક્તોનો ધસારો જોવાઈ રહ્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાઈ. સાઈ, આજે ચૈત્રી નવરાત્રીની આઠમ છે અને આઠમનું વિશેષ મહત્વ રહેલું હોય છે. માઈ મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે, શું વિગત છે?
બિલકુલ, તો ચોક્કસપણે ચૈત્ર નવરાત્રી નિમિત્તે આજે આઠમનો દિવસ છે અને આઠમના નિમિત્તે આજે મંદિરોની અંદર ભક્તોની ભીડ જે છે તે ઉમટી પડી છે. વહેલી સવારથી જ મંદિરોની અંદર લાઈનો જે છે તે જોવા મળી રહી છે. માતાજીને અદ્ભુત શણગાર જે છે તે કરવામાં આવ્યો છે. આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે જે અંબિકા નિકેતન મંદિરની અંદર માતાજીને અદ્ભુત શણગાર કરવામાં આવ્યો છે, છપ્પન ભોગ ચડાવવામાં આવ્યો છે. બીજી તરફ આપણે કૃષ્ણ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે અત્યારે ભક્તોની ભીડ જે છે તે અત્યારે મંદિરની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં ઉમટી પડી છે. મંદિર તરફથી સંપૂર્ણ વ્યવસ્થા જે છે તે ભક્તો માટે કરવામાં આવી છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં પરંતુ આજે ચૈત્ર નવરાત્રીના આઠમના દિવસે મંદિરોની અંદર ખૂબ જ ભીડ જે છે તે જોવા મળી રહી છે. એટલું જ નહીં, ચૈત્ર નવરાત્રી નિમિત્તે ભક્તો જે છે તે ઉપવાસ કરતા હોય છે અને ખાસ કરીને આજે આઠમના દિવસ નિમિત્તે લોકો દૂર દૂરથી અંબિકા નિકેતન મંદિરની અંદર ભક્તો દર્શન માટે જે છે તે આવી પહોંચ્યા છે. આપણે અહીંના મહારાજ ઉપસ્થિત છે, એમની જોડે વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. મહારાજ, જણાવજો કઈ રીતની વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે મંદિરોની અંદર અને ખાસ ભક્તો માટે કઈ રીતની વ્યવસ્થા?
સૌપ્રથમ તો બધાને શક્તિના આરાધકોને મારા જય માતાજી, જય ગુરુદેવ. હું અંબિકા નિકેતન ટ્રસ્ટ સંચાલિત મંદિરથી કુણાલ જોશી, આચાર્ય. ચૈત્રી નવરાત્રીની અંદર આજે અષ્ટમીનો એક ખૂબ મહત્વ હોય છે અને મહત્વ પણ એ પ્રકારનું કે આજે એક મહાગૌરીના સ્વરૂપમાં ભગવતી જગદંબા બિરાજમાન છે, ત્યારે દરેક ભક્તો અહીંયા હજારોની સંખ્યાની અંદર જ્યારથી નવરાત્રીની શરૂઆત થઈ ત્યારથી માંડી અત્યાર સુધી ઘણા બધા ભક્તો ભગવતીના દર્શન માટે આવ્યા છે અને ભગવતીના મોહિની સ્વરૂપના દર્શન કરી એ ભક્તોનું મન પ્રફુલ્લિત થાય છે, મનથી સંતુષ્ટ થાય છે, એમની કામનાઓ સિદ્ધ થાય છે અને ભગવતીની આ તેજસ્વ શક્તિ વધારવા માટે અનેક પ્રયોગો એ ભક્તો દ્વારા કરવામાં અને બ્રાહ્મણો દ્વારા કરવામાં આવતો હોય છે. અને એવી જ રીતે આજે તમે જુઓ છો ત્યારે છપ્પન ભોગનું અને એ સુંદર શૃંગારનું પણ આયોજન શ્રી આ મંદિરના માધ્યમથી કરવામાં આવ્યું છે. એવી જ રીતે અહીંયા ભક્તોની આ જ મોહિની સ્વરૂપના દર્શન કરીએ, ભક્તો સંતુષ્ટ થાય, માની કૃપા આશીર્વાદ મેળવે એ જ અમારી અપેક્ષા હોય છે. જય માતાજી, જય ગુરુદેવ.
બિલકુલ જી, આ મહારાજે ચોક્કસપણે જણાવ્યું છે કે મંદિરની અંદર અદ્ભુત શણગાર કરવામાં આવ્યો છે, છપ્પન ભોગ કરવામાં આવ્યો છે, સાથે સાથે મંદિરની અંદર ભક્તો માટે જે છે તે વ્યવસ્થા પણ કરવામાં આવી છે, પંખા, કુલર સહિત પાણીની, કારણ કે ગરમીથી રાહત મળી રહે તે માટે મંદિર તરફથી જે છે તે વ્યવસ્થા ખાસ કરીને કરવામાં આવી છે. અને આજે ચૈત્ર નવરાત્રી નિમિત્તે શહેરના અલગ અલગ મંદિરોની અંદર ભીડ જે છે તે ઉમટી પડી છે. જી.
જી જી આભાર સાહિદ, સમગ્ર માહિતી આપવા માટે.